સોલાર ક્રાઇમ બ્રાન્ચ પોલીસે બેંક તથા માર્કેટમાં રોકડા રૂપિયા જમા કરાવવા આવતા ગ્રાહકોને વાતોમાં પોડવી રોકડા રૂપિયાની ચીટીંગ કરતા રીધા આરોપીને પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પકડાયેલા આરોપી છપ્પન ગુનાઓમાં સંડોવાયેલો હતો

આરોપીની મોડેસ ઓપરેન્ડી એવી હતી કે પોતે મોટા બિઝનેસમેન અને બેન્કરના અધિકારી તરીકેનો વેશ ધારણ કરતો અને બેંક તથા માર્કેટમાં પૈસા ભરવા તેમજ ઉપાડવા આવતા ગ્રાહકો પર નજર રાખતો કોઈ એક ગ્રાહકને ટાર્ગેટ કરી તેની સાથે તેની વાતચીતમાં ભોળવી લેતા અને તેના માલિક વેપારી સંબંધોના નામ વાત કર વાતમાં જાણી લેતો હતો અને ગ્રાહકને તેના માલિકને પોતે રૂપિયા આપવાના બાકી છે તેવી વાત કરી પોતાના મોબાઈલ ફોનથી તેના શેઠને ફોન લગાવી શેઠ સાથે વાતચીત કરાવતો હોવાનું નાટક રચી ગ્રાહક પાસે તે રૂપિયા પડાવી લેતો ત્યારબાદ રૂપિયા આપવાના બહાને બેંકની નજીકમાં જ પોતાની ઓફિસ અથવા તો દુકાન હોવાનું જણાવી ગ્રાહકને લિફ્ટમાં લઈ જાય લિફ્ટની સ્વિચ દબાવી પાંચમા કે છઠ્ઠા માળે મોકલી આપતો હતો અને પોતે લિફ્ટમાંથી ઉતરી જતો હતો ત્યારબાદ તે પૈસા લઈ ફરાર થઈ જતો હતો આરોપી વિરુદ્ધ છપ્પન જેટલા ગુનાઓ નોંધાયેલા હતા જેમાં ચુમ્માલીસ જેટલા ગુનામાંથી અગાઉ પકડાઈ ચૂક્યો હતો પકડાયેલા આરોપી વિરુદ્ધ સુરત સહિત ગુજરાત રાજ્યના અન્ય રાજ્યોમાં ગુનાઓ નોંધાયેલા હતા સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક અબ્બાસ સૈફુદ્દીન ઉર્ફે રાજુ શિંદે ઉર્ફે દત્તાત્રેય સોનુ શિંદેની લાલગેટ વિસ્તારમાંથી ધરપકડ કરવામાં આવી છે આ એક ખૂબ નોટરિયસ ક્રિમિનલ છે જેનું પચીસ સત્યાવીસ વર્ષથી ગુનાહિત બેકગ્રાઉન્ડ છે અંદાજીત ચુમ્માલીસથી પિસ્તાલીસ ગુનાઓમાં અગાઉ પકડાઈ જાય ચૂક્યો છે આની એમો એવી છે કે કોઈ પણ બેંક પાસે ઊભો રહેશે અને બેંકમાંથી કોઈ માને કે કોઈ માણસ બે લાખ વિડ્રો કરે છે તો એને એવી રીતે સમજાવ છે કે એના સેટનું નામ વાતોમાં જાણી લેશે પછી કહેશે છે મને એમના તમારા સેટને પાંચ આપવાના છે તમારી પાસે પાંચનું બંડલ છે તમે આ બે મને આપી દો ચલો મારી સાથે લિફ્ટમાં પછી બંને લિફ્ટમાં જશે અને લિફ્ટ સ્વીચ દબાવીને પોતે નીકળી જશે આવી રીતે ખૂબ સ્માર્ટલી લોકોને બેકૂફ બનાવી અને અલગ અલગ રાજ્યોમાં જે ગુજરાત મહારાષ્ટ્ર રાજસ્થાન યુપી એમ અલગ અલગ રાજ્યોમાં છેતાલીસથી વધુ ગુનાઓ દાખલમાં પહેલાં પકડાઈ જઈ ચૂક્યા છે ને અત્યારે અલગ અલગ છપ્પન જેટલા ગુનાઓની કબૂલાત કરી છે જેમાં સાતથી નવ જેટલા ગુનાઓમાં અમને ઓફેન્સ રજિસ્ટર પણ મળી આવ્યા છે આ ઉપરાંત મહારાષ્ટ્રમાં પોલીસ એકવાર રેડેન્ડેડ જોઈ જતા પોલીસ ઉપર ગાડી ચડાવીને પણ ભાગવાનો પ્રયત્ન કરતા ત્રણસો સાતના ગુનાઓમાં પણ પકડાઈ બાકી છે એરેસ્ટ અને હાલમાં અલગ અલગ ગુનાઓમાં કોઈની પૂછપરછ કરવામાં આવી રહી છે સુરતમાં પણ એના સુરત શહેરમાં કુણા કાપોદરા વગેરે પોલીસ સ્ટેશનોમાં બે હજાર પંદરમાં સોળમાં પણ વોન્ટેડ હતો એનો જે ફૂટેજ મળ્યા હતા એમાં સોળમાં એક ફૂટેજમાં પણ એ વોન્ટેડ મળ્યો હતો અને પચ્ચીસમાં પણ પૂણા પોલીસ સ્ટેશનના એક ગુનામાં એ વોન્ટેડ હતો એનું ફૂટેજ મળી હતી